વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે ગોંડલ રાજવી પરિવારની જે રીતે પરંપરા છે કે વિજયાદશમીમાં ખાસ કરીને શસ્ત્ર પૂજન, અલગ અલગ આયુધોના પૂજન, રથના પૂજન, હાલમાં આપણે કહી શકાય કે કારનું પૂજન અને આ તકે ખાસ કરીને ગોંડલ સ્ટેટના જે નવલખા પેલેસ મોટી દરબારગઢ ખાતે મોટી બજારમાં આવેલ છે, તેમાં ખાસ કરીને ગોંડલ સ્ટેટના રાજ્યગુરુ કુબેરપુરી બાપુની જગ્યાના મહંતશ્રી પણ વિશેષ ઉપસ્થિત હોય છે. એવી જ રીતે ગોંડલ સ્ટેટના જે નજીકના બધા ભાયાતો હોય છે તે ભાયાતોની પણ વિશેષ ઉપસ્થિતિ હોય છે. આ તકે ગોંડલ મહારાજા સાહેબ નેક નામદાર હિમાંશુસિંહજી સાહેબ દ્વારા અલગ અલગ શસ્ત્રો આયુધોના પૂજન કરી અલગ અલગ ગામની અંદર જે વિશેષ પૌરાણિક મંદિરો છે તેમાં વિશેષ દર્શન કરી અને હજુર પેલેસ ખાતે પધારતા હોય છે. સાંજના 4 વાગ્યાના સમયે ખાસ કરીને એક સમી વૃક્ષનું પૂજન પણ એક આમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. આ એક ગોંડલ રાજવી પરિવારની 250 વર્ષથી વધારેની પરંપરા છે. આ પરંપરાને હંમેશા જાળવી રાખી છે.
ભય શત્રુ સ્પર્શ હસ્તે પુષ્પમાદાય કાલભૈરવ બટુક ભૈરવ સ્મરણમ. આપને ભૈરવ દાદાનું મનમાં સ્મરણ કરું. જે ભૂતાનામ અધિપતિ વિશિખાશા કપર્દિનઃ તે ખા ગુણવંતોર્ભવંતુ અસ્તુ પુણ્યાહમ દીર્ઘમાયુ. ઓમ હ્રીં સુમુખશ્ચેકદંતશ્ચ કપિલો ગજકર્ણક જને આરાધ્ય દેવતા પ્રસન્નસ્તુ અસ્તુ પ્રસન્ન. આશાપુરા કુલદેવી પ્રસન્નસ્તુ અસ્તુ પ્રસન્ન. સર્વશસ્ત્ર સમન્વિત એવં સર્વદેવતા પ્રસન્નસ્તુ અસ્તુ પ્રસન્ન. સર્વ વિજય ભવેત ઇતિ આશીર્વાદઃ. અથ પ્રસાદમ.
ॐ ત્વાં ગંધર્વા અખન સ્વામિન્દ્ર સ્વામ બૃહસ્પતિઃ ત્વામોખધે સોમો રાજા વિદ્વાન યસ્માદ મુચ્યતઃ. પુષ્પાણિ સમર્પયામિ. અથ પુષ્પમાલિકાં મહ માલ્યદીની સુગંધીની માલત્યાદીની વે પ્રભો મયા નીતાની પુષ્પાણિ પૂજાર્થં પ્રતિગૃહ્યતામ. વિદ્યુત્કાલો ભવત પુષ્પં માલિકામ ॐ માનસ્તો કેતનયે માન આયુખિમાનો ગોખુમાનો અશ્વે ખુરી રિરિખઃ માનો વીરાનુદ્રભામિનો વર્કપંતઃ સદમિત્રા. પ્રાણાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ષડમ.